આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિમિત્તે ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન શ્રી ન ચ ગાંધી મહિલા કોલેજ લક્ષ્ય સાધક મહિલા અને કોલેજની ભૂતપૂર્વ વિદ્યાર્થીની એવી ગાયિકા ધારા શાહ અને વિશિષ્ટ મહિલા પ્રતિભા એવા પૂનમબેન કાપડિયાની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. મહિલા દિન નિમિત્તે મહિલા વંદના કાર્યક્રમ આમંત્રિતોએ હાજરી આપી કોલેજની કાર્યશૈલીને બિરદાવી હતી.
આરડી ગારડી ભાવનગર સ્ત્રી કેળવણી મંડળે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે એક કાર્યક્રમ યોજ્યો છે, જે કાર્યક્રમમાં અમે બે મધ્યમ વયની દીકરીઓને અહીંયા બોલાવેલી છે અને એ દીકરીઓ એમનું વ્યક્તિત્વ એવડું મોટું છે. એક બેન છે એ પૂનમબેન કાપડિયા છે. એ પૂનમબેન કાપડિયા છે એ બંને હાથ પગ ધરાવતા નથી, એમ છતાં જીવનના દરેક ક્ષેત્રે એ ખૂબ જ પ્રગતિ કરી રહ્યા છે. બીજા બેન છે ધારાબેન શાહ છે, અમારા જ વિદ્યાર્થીની છે અને સંગીતના ક્ષેત્રે એમણે ખૂબ જ મોટું નામ મેળવેલું છે. આશય એ છે કે જો આ બંને દીકરીઓ અહીંયા આવી અને અમારી સંસ્થાની ઉગતી દીકરીઓ સમક્ષ જો કેટલીક રજૂઆત કરે તો અમારી દીકરીઓને પ્રેરણા મળે અને એમાંથી જો કોઈ આગળ વધે તો આજની અમારી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી સાર્થક થાય.
સૌને, દરેકે દરેક વ્યક્તિને હું શુભેચ્છા પાઠવું છું. Happy woman day. મને એકત્રીસ ડિસેમ્બર બે હજારના ઇલેક્ટ્રિક કરંટ લાગવાથી મારા બંને હાથ અને બંને પગ કપાવવા પડ્યા હતા અને મારી હું અહીંયા સુધી જે પહોંચી છું એમાં થોડીક આર્થિક પરિસ્થિતિ. જય શ્રી કૃષ્ણ. હું પૂનમ કાપડિયા આ સંસ્થાનો અને હું આ સંસ્થાનો હિસ્સો બની એ બદલ હું સૌપ્રથમ તો આ સંસ્થાને ધન્યવાદ અનુભવું છું અને દરેકે દરેક સંસ્થાના દરેકે દરેક વ્યક્તિને હું અહીં સંસ્થા તરફથી સ્વાગત કરું છું. અને ખાસ કરીને તો ધરા દીદી કે મેં સાંભળ્યું કે એ આ કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીની રહ્યા છે, એટલે હું એનું અહીંથી સંસ્થા તરફથી સ્વાગત કરું છું.
પૂનમબેનનું કહેવું એવું છે કે તમને કોઈને કંઈ પણ પ્રશ્ન થાય તો એ બોલતા હોય કે પોતાનું કામ કરતા હોય તો પણ તમને વચ્ચે પૂછવાની છૂટ છે. કંઈ પણ તમારે તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન.